એન્ફોર્સમેન્ટ ડાયરેક્ટોરેટ જેવી કેન્દ્રીય એજન્સીના નામે પણ કેટલાક લેભાગુઓ નકલી અધિકારી બનીને ઉદ્યોગપતિઓને ચૂનો ચોપડતા હોવાનો પર્દાફાશ કચ્છની ગાંધીધામ પોલીસે કર્યો છે પૂર્વ કચ્છની ગુનાશોધક શાખા અને ગાંધીધામ એ ડિવિઝન પોલીસ દ્વારા એન્ફોર્સમેન્ટ ડાયરેક્ટોરેટના નામે ઉદ્યોગકારોને લૂંટતી ગેંગનો પર્દાફાશ કરવામાં આવ્યો છે આ સાથે જ પોલીસે બાર આરોપીઓની ધરપકડ કરી હતી જ્યારે અન્ય એક આરોપી ફરાર હોવાનું જાણવા મળ્યું છે પોલીસે આરોપીઓ પાસેથી સોનાના બિસ્કિટ સોનાના લેડીઝ બ્રેસલેટ ઈડી નું નકલી આઈકાર્ડ મોબાઈલ ફોન તેમજ ચાર મહાનો મળી કુલ રૂપિયા પેસ્તાલીસ લાખ બ્યાસી હજાર છસો નવનો મુદ્દામાલ કબ્જે કર્યો હતો આ સાથે જ વધુ તપાસ હાથ ધરી હતી આરોપીઓ ગુનાહિત ભૂતકાળ ધરાવતા હોવાનું પણ પોલીસ તપાસમાં બહાર આવ્યું છે જશે હી ઘટના કે ઇન્ફોર્મેશન પોલીસો મેળવી હતી તાત્કાલિકામ એમ સીબી गांधीधाम ए डिवीजन पुलिस स्टेशन के अधिकारी सभी टीम्स लगभग इसमें दस टीमें बनाने में आई थी और ये दस टीमों ने अलग अलग जगह से जिसमें गांधीधाम भुज अहमदाबाद इन अलग अलग जगहों से सभी आरोपियों को पकड़ा है और अभी पुलिस द्वारा इनकी इंफॉर्गेशन चालू करके स्थान लोगों की इसमें जो बारह लोग पकड़े गए हैं उसमें भुज और गांधीधाम के लगभग छह लोग इसमें शामिल है और अगर अभी भी और भी इंट्रोड्यूशन में कोई और लोग निकलते हैं तो उनको भी पुलिस द्वारा पकड़ने में आएगा सर इसमें जो जिसने सबसे पहले अपना ये रेड में इंट्रोडक्शन दिया नकली रेड में कि वो ईडी का अधिकारी है वो आ, उसका एक्चुअल नाम शैलेंद्र देसाई है